નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak ની વિશેષ રજૂઆત નિષ્કર્ષ અને હું છું આપની સાથે નિશિત. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસ પહેલી અને બીજી તારીખે ગુજરાત પ્રવાસે હતા. બીજી તારીખે સાંજે જામનગરમાં તેમની સભા હતી. સભા પહેલા તેઓ જામ સાહેબને મળ્યા, સભામાં ક્ષત્રિયો માટે વાત કહી, પરંતુ યક્ષ પ્રશ્ન એ છે કે શું ગુજરાત રાજ્યના નારાજ ક્ષત્રિયો વડાપ્રધાનની મુલાકાત બાદ, તેમની વાતો બાદ શું શાંત થઈ ગયા છે, શું માની ગયા છે? અને જો નથી માન્યા તો 2-3 દિવસમાં એટલે કે 7 તારીખે જે મતદાન થવાનું છે તેમાં જે અત્યાર સુધી ક્ષત્રિય સમાજ આહવાન કરતો રહ્યો છે પોતાના સમાજને કે મતદાન ભાજપ વિરોધી કરવું, શું તે હકીકતમાં બનવા જઈ રહ્યું છે? આ 2-3 સવાલો છે અને આ સવાલો વચ્ચે એક બેઠક પર નજર જાય કે જ્યાં ક્ષત્રિય સમાજે જો કરેલી જાહેરાતને અનુસરવામાં આવે, જો ક્ષત્રિય સમાજે જે નિર્ધાર કર્યો છે એનું પાલન કરવામાં આવે, તો આ બેઠક પર ભારતીય જનતા પાર્ટી માટે મોટી મુશ્કેલી સર્જાઈ શકે છે. અને આ બેઠકનું નામ છે ખેડા બેઠક. આપ થંબનેલ વાંચીને જ એ ખેડા બેઠકના સમીકરણોની સ્થિતિ જાણવા માટે આ વિડીયોમાં આવ્યા છો, પરંતુ ચિંતા ન કરશો, આ વિડીયોના અંત સુધીમાં તમે સમજી જશો કે શા માટે અમે થંબનેલમાં એવું લખ્યું છે કે ખેડામાં ક્ષત્રિયો ભાજપની ગેમ બગાડી શકે છે. અમે પ્રશ્નાર્થ ચિહ્ન એટલા માટે કર્યો છે કારણ કે શક્ય છે કે આ વાત સાચી પડે, પરંતુ મતદાન ઉપર એ નિર્ભર છે કે આ સવાલનો જવાબ 4 જૂને શું આવશે. પરંતુ સમીકરણો એક બાદ એક સમજી લે, જેથી કરીને આપને એ ખ્યાલ આવશે કે શા માટે ક્ષત્રિયો ભાજપની ગેમ બગાડવાના આરે છે અથવા તો બગાડી શકે છે. સૌથી પહેલી વાત એ કરી લઈએ કે બે કોંગ્રેસ અને ભાજપ વચ્ચે ત્યાં સીધી ટક્કર છે. બંને ઉમેદવાર એક ક્ષત્રિય સમાજમાંથી આવે છે. એક છે વર્તમાન સાંસદ જેમને રિપીટ કરવામાં આવ્યા છે, એ છે devusinh chauhan, અને બીજા છે કપડવંજના ધારાસભ્ય kalusinh dabhi. આ બંને ક્ષત્રિય સમાજમાંથી આવે છે. બંને નેતા પોતપોતાની રીતે જોર લગાવી રહ્યા છે. devusinh chauhan એ નેતા છે જે વર્ષ 2009માં પહેલી વખત લોકસભાની ચૂંટણી લડ્યા હતા. ધીરે ધીરે મુદ્દા ઉપર આવું છું, પરંતુ અત્યારના જે સ્થિતિ અસમંજસતાની છે એ એ છે કે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં જે પ્રકારે ખુલ્લીને ક્ષત્રિય વિરોધ કરી રહ્યા છે, એવો વિરોધ અથવા તો એવું વિરોધ પ્રદર્શન હજુ સુધી ખેડામાં જોવા નથી મળતું તેવું કેટલાક લોકોનું ત્યાં માનવું છે. હવે એનો મતલબ એવો પણ નથી થતો કે ખેડાના ક્ષત્રિયો વિરોધ નથી કરી રહ્યા.
ગામમાં, ખેડાના કેટલાક ગામમાંથી વિરોધના સમાચાર આ પહેલા આવી ચૂક્યા છે, પરંતુ સવાલ એ છે કે ક્ષત્રિય સમાજમાં મળતી અંદરો અંદરની બેઠક કેટલીક અસમંજસતા ઊભી કરે છે. પરંતુ એનો મતલબ મેં પહેલાં કહ્યું એમ કે ક્ષત્રિયો, ખેડાના ક્ષત્રિયો નારાજ નથી અથવા તો વિરોધ નથી કરી રહ્યા એવું નથી. નાના નાના વિરોધ પ્રદર્શન, ગામમાં વિરોધ પ્રદર્શનના સમાચાર ખેડાથી સતત મળતા આવ્યા છે. આ થઈ વાત નંબર 1. વાત નંબર 2 એ છે કે kheda Lok Sabha બેઠક એક એવી બેઠક છે જ્યાં પ્રભુત્વ ક્ષત્રિય મતદારોનું જ છે. આપ સમજો, આ વાક્ય પર હું ભાર એટલા માટે આપું છું કે જો ક્ષત્રિય સમાજ એ નિર્ધાર કરી લે કે આપણો વિરોધ છે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ અને જે આહવાન તેઓ સંમેલન થકી કરે છે કે આપણે ભારત વિરોધી મતદાન કરવા, ભાજપ વિરોધી મતદાન કરવાનું છે, માફ કરશો, ભાજપ વિરોધી મતદાન કરવાનું છે, જો ક્ષત્રિયના વોટર્સ પોતાના સમાજના અગ્રણીઓના આહવાનનું પાલન કરે તો મુશ્કેલી સર્જાયની પાછળનું કારણ છે kheda Lok Sabha બેઠક પર ક્ષત્રિયોની સંખ્યા. સૌથી પહેલા નંબર પર ક્ષત્રિય સમાજ આવે છે આ બેઠક પર, પછી નંબર આવે છે પાટીદાર સમાજનો. હવે kalusinh dabhi અને devusinh chauhan બંને ક્ષત્રિય નેતાઓ તો છે જ, ક્ષત્રિય અગ્રણીઓ તો છે જ, એટલે એ વાત નક્કી છે કે ક્ષત્રિય મતોનું વિભાજન થવાનું. devusinh chauhan કોઈ નાના નેતા નથી, સાંસદ છે અને એમના ફેવરમાં પણ ક્ષત્રિયોના કેટલાક વોટ પડશે અને એ સત્યથી આપણે સૌએ વાકેફ થઈ જવું જોઈએ કે ક્ષત્રિય સમાજમાં આંદોલનમાં પણ કેટલાક ફાટા પડી ગયા છે. રાજવી પરિવાર સમર્થનની વાત કરે છે, કેટલાક સભ્યો પણ સમર્થનની વાત કરે છે, તો કેટલાક સમિતિના લોકો, યુવાઓ, અગ્રણીઓ વિરોધ યથાવત હોવાની વાત કરે છે. પરંતુ ખેર એ બધી વાતને બાજુ પર મૂકી દઈએ. હવે દિનશા પટેલ કોંગ્રેસના દિગ્ગજ નેતા આ સીટ ઉપરથી 5 વખત 1996થી લઈને 5 વખત ધારાસભ્ય રહ્યા, માફ કરજો, સાંસદ સભ્ય રહ્યા. 2009માં પહેલી વખત ભારતીય જનતા પાર્ટીએ દેવુસિંહ ચૌહાણને ટિકિટ આપી હતી. devusinh chauhan અને દિનશા પટેલ વચ્ચે એટલી કાંટેકી ટક્કર હતી કે માત્ર 800 850 મતના માર્જિનથી માંડ માંડ કોંગ્રેસના દિગ્ગજ નેતા દિનશા પટેલનો વિજય થયો હતો. આપ સમજો, 800 850નું માર્જિન હતું. 5 વખત જે દિનશા પટેલ ધારાસભ્ય બન્યા, માફ કરજો, સાંસદ સભ્ય બન્યા, હું વારે વારે ભૂલથી સાંસદની જગ્યાએ ધારાસભ્ય બોલું છું, પરંતુ 5 વખત દિનશા પટેલ જે એમપી રહ્યા, સાંસદ સભ્ય રહ્યા, તેમાં ક્ષત્રિય આગેવાનોનો ખૂબ મોટો રોલ રહ્યો. હવે રામસિંહ પરમારની વાત હોય કે પછી બેંકના ડાયરેક્ટરની વાત હોય કે પછી વાત હોય પૂર્વ ધારાસભ્યની, મહુધાના પૂર્વ ધારાસભ્યની, 5-6 વખત રહેલા ધારાસભ્યની, આ તમામ ક્ષત્રિય આગેવાનોએ દિનશા પટેલને વિજય મેળવવામાં ખૂબ મદદ કરી. એટલે એ વાત સાબિત કરે છે કે ખેડામાં જો કોઈ ઉમેદવારને જીતવું હોય તો ક્ષત્રિય આગેવાનોની મદદ અથવા તો ક્ષત્રિય નેતાઓની મદદની ખૂબ જરૂર પડે છે. દિનશા પટેલ પાટીદાર સમાજમાંથી આવે છે. 3.5-4 લાખ જેટલા મતો પાટીદારોના પણ છે. મુસ્લિમ મતદારો પણ 3-3.5 લાખ છે, પરંતુ ક્ષત્રિય મતદારોની સંખ્યા લગભગ 9 લાખ છે. 16-17 લાખ જેટલા આશરે ખેડામાં મતદારો છે, એમાંથી 9 લાખ મતો ક્ષત્રિય સમાજના છે. એના પરથી આપ સમજી જાઓ કે અડધો અડધથી પણ વધુ ક્ષત્રિય મતદારો ખેડા સમાજના, ક્ષત્રિય સમાજના છે. હવે એ વાત સાબિત કરે છે કે જોર તો ભાઈ Kheda Lok Sabha બેઠક પર ક્ષત્રિયોનું છે, પરંતુ 2014 અને 2019માં મોદી વેવમાં કોંગ્રેસે પોતાની આ પરંપરાગત બેઠક અથવા તો કહો કે ગઢ ગણાતી કોંગ્રેસની આ બેઠક ગુમાવવાનો વખત આવ્યો 2014માં. 2014 કોંગ્રેસ હારી, 2019 કોંગ્રેસ હારી અને આ વખતે કોંગ્રેસે મેદાને ઉતાર્યા છે kalusinh dabhiને. હવે પરિસ્થિતિ શું છે કે આ વખતે ક્ષત્રિય સમાજનો રોષ હજુ પણ છે અને આ રોષ જો મતમાં પરિવર્તિત થઈ ગયો તો જો જ્ઞાતિ સમીકરણને સમજીએ તો કોંગ્રેસને ફાયદો છે ને ભારતીય જનતા પાર્ટીને નુકસાન થઈ શકે છે. હું શા માટે એવું કહું છું કે આપ જ્ઞાતિ સમીકરણના આંકડા પર થોડું ધ્યાન આપજો. સાઈડમાં પણ અમે આપને આંકડા દેખાડીશું એટલે આપ જોશો તો પણ અંદાજ આવી જશે કે ક્ષત્રિય મતદારોની સંખ્યા 9 લાખ 9.01, 9.1 છે, એટલે કે 9 લાખથી વધુ. પાટીદારો મતોની સંખ્યા લગભગ 4.5 લાખ છે, 4.40. મુસ્લિમ મતદારોની સંખ્યા છે 3.40. ખ્રિસ્તી સમાજના 2 લાખ મતદારો ખેડામાં છે, અન્ય સમાજના 1.20 લાખ, એમ મળીને કુલ મતદારોની સંખ્યા છે 16.17 લાખ. હવે 16.17 લાખમાંથી 9 લાખ એટલે કે લગભગ 50%થી પણ વધુ સંખ્યા ક્ષત્રિય મતદારોની છે. devusinh chauhan ભલે ક્ષત્રિય સમાજમાંથી આવતા, પરંતુ ક્ષત્રિય સમાજમાં વ્યાપેલો રોષ જો ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવાનું જે આહવાન કરે છે એને અનુસરે તો devusinh chauhan માટે મુસીબત ઊભી થાય. સામે આપ જુઓ કે જે kalusinh dabhi છે એ પૂર્વ ધારાસભ્ય છે કપડવંજના, એટલે એ નેતા તો છે જ, અચ્છા નેતા પણ છે, અનુભવી પણ છે અને ક્ષત્રિય સમાજનો ચહેરો પણ છે, અને એટલા માટે જ કોંગ્રેસે આ વખતે ક્ષત્રિય ઉમેદવારની સામે ક્ષત્રિય ઉમેદવાર મેદાને ઉતાર્યા છે. કેડીસી બેંકના પૂર્વ ચેરમેન ધીરુભાઈની હું વાત કરી રહ્યો હતો, મહુધાના નટવરસિંહ રાઠોડની વાત કરી રહ્યો હતો અને અમરેલી ડેરીના પૂર્વ ચેરમેન રામસિંહ પરમારની વાત કરી રહ્યો હતો. આ ત્રણ એવા આગેવાનો રહ્યા ખેડા બેઠક પરથી કે જેમણે દિનશા પટેલને જીત અપાવવામાં ખૂબ મોટો રોલ અદા કર્યો જે તે સમયે. હવે આ ત્રણેય જે મેં નામ લીધા નેતાઓના, એ ત્રણેય ક્ષત્રિય સમાજના છે. હવે જોવાનું એ છે કે ક્ષત્રિય સમાજ શું વડાપ્રધાનની મુલાકાત બાદ કન્વિન્સ થઈ ગયો છે, માની ગયો છે? શું રાજવીઓએ કરેલા એલાન બાદ ખેડામાં વસતો ક્ષત્રિય સમાજ શું સંતુષ્ટ છે, ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરે છે? એક વર્ગ એવો છે ભારતીય જનતા પાર્ટીમાં જે વારંવાર કહે છે કે ક્ષત્રિય સમાજ અમારાથી નારાજ નથી. હાવેવર, ક્ષત્રિય સમાજ પણ એ કહેતો આવ્યો છે કે અમારો વિરોધ ભારતીય જનતા પાર્ટી માટે એટલા માટે છે કારણ કે પરશોત્તમ રૂપાલા માટે તેમણે રાજકોટ બેઠકનો નિર્ણય પરત ન ખેંચ્યો. અમારો વિરોધ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામે પણ નથી ને એટલા માટે જ જામનગરમાં જે બીજી તારીખે સાંજે સંમેલન હતું તેને વડાપ્રધાનની સભાના કારણે રદ કરીને ત્રીજી તારીખે એટલે કે આજે કરવામાં આવ્યું. આ દર્શાવે છે કે ક્ષત્રિય સમાજ કઈ તરફ વિરોધ કરી રહ્યો છે. ક્ષત્રિય સમાજ પોતાના વિરોધને લઈને સ્પષ્ટ છે, પરંતુ ગુજરાતની 26 બેઠકમાંથી અલગ અલગ જગ્યાએ ક્ષત્રિય મતદારો છે. જામનગરમાં પણ છે. જામનગરનું પણ ગણિત ખૂબ અઘરું છે. ભલે વન સાઇડેડ ગેમની વાત કરતા હોય, પૂનમ માડમને કોઈ વાંધો નહીં આવે એવી વાત કરતા હોય, પરંતુ જ્ઞાતિ સમીકરણના આંકડાઓ પર જો નજર કરો તો ખબર પડે કે એટલી પણ લડાઈ સહેલી નથી, જો ક્ષત્રિય જે સમાજ કહે છે અને એવું થાય છે તો. હવે 26માંથી ખેડા બેઠક ખૂબ મહત્વપૂર્ણ છે અને ખેડા બેઠક, આણંદ બેઠક આ એવી બેઠકો છે જ્યાં ક્ષત્રિય સમાજના મતદારોનું જોર છે અને એ જોર ભૂતકાળમાં પણ આપણે જોઈ લીધું છે. દેવુસિંહ ચૌહાણની બે જીતમાં ક્ષત્રિય મતદારોનો ખૂબ મોટો રોલ રહ્યો છે, કારણ કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ક્ષત્રિય મતદારોનો ઝુકાવ હંમેશા ભારતીય જનતા પાર્ટી તરફ રહ્યો છે. પરંતુ પાટીદાર ક્ષત્રિય સિવાય ખ્રિસ્તી સમાજ અને મુસ્લિમ સમાજના વોટર્સ ભેગા કરીએ તો લગભગ 5.5 લાખ આસપાસ થાય છે. જો મતોનું ધ્રુવીકરણ થયું બે ક્ષત્રિય ઉમેદવારો વચ્ચે તો આ બેઠક પર કાંટેકી લડાઈ છે એ વાત આપ ગાંઠ બાંધીને સમજી લો, કારણ કે આ એવી વાત બિલકુલ નથી કે ભારતીય જનતા પાર્ટીએ દેવુસિંહને રિપીટ કર્યા એટલે દેવુસિંહ આસાનીથી જીતી જશે અથવા તો kalusinh dabhi આસાનીથી જીતી જશે. ક્ષત્રિય અને સામાન્ય રીતે ભૂતકાળમાં અનેક એવા દાખલા આપણે જોયા છે કે મોટા મોટા આંદોલન થાય પરંતુ એ મતોમાં પરિવર્તિત ન થાય. એનું સૌથી મોટું દાખલો હોય, સૌથી મોટું એક્ઝામ્પલ હોય તો એ છે પાટીદાર અનામત આંદોલન. કારણ કે બાદ પણ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ સરકાર બનાવી હતી. સુરતમાંથી ઊભું થયેલું આંદોલન, સુરતની બધી બેઠકો કોંગ્રેસ ગુમાવી. એટલે એનો મતલબ એ થાય છે કે દરેક આંદોલનમાં ઉઠેલી જ્વાળા, દરેક આંદોલનમાં ઉઠેલો અવાજ મતમાં પરિવર્તિત થાય એવું જરૂરી નથી. એટલા માટે ખેડાની આ બેઠક ખૂબ રસપ્રદ સાબિત થાય છે, કારણ કે આંકડો ક્ષત્રિય મતદારોનો ખૂબ વધુ છે. 50%થી પણ વધુ જે જોર છે અહીંયા આ બેઠક પર એ ક્ષત્રિયોનું છે. હવે એ જોવાનું રહેશે, 4 તારીખની રાહ જોવાની રહેશે કે ક્ષત્રિય સમાજે કરેલો નિર્ધાર, સંમેલનમાંથી મંચ પરથી કરેલી જાહેરાત, પોતાના સમાજના વોટર્સને કરેલું આહવાન મતમાં પરિવર્તિત થાય છે કે કેમ, અથવા તો એને અનુસરવામાં આવે છે કે કેમ, એ જોવું રહ્યું. આવી જ બેઠકોના એનાલિસિસ સાથે, માત્ર વાતો નહીં ભાઈબંધો, માત્ર મિત્રો વાતો નહીં, આંકડા સાથેની વાત, જ્ઞાતિ સમીકરણ સાથેની વાત અને પરફેક્ટ એનાલિસિસ કરવાનો પ્રયાસ તમને Gujarat Tak ના વિડીયોઝમાં જોવા મળશે. બાકી બેઠકોનું પણ એનાલિસિસ કરીશું. આવતીકાલે એક નવી બેઠકના એનાલિસિસ સાથે, એક નવી બેઠકની વાત સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને એટલે કે નિશિત રાજ્યગુરુને આપો રજા, પરંતુ જતા જતા આપના વિચારો ખેડા બેઠકને લઈને શું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Gujarat Tak ને સબસ્ક્રાઇબ કરી લેજો. ઇલેક્શનના વોટિંગના અપડેટ હોય, રિઝલ્ટના અપડેટ હોય, માત્ર ગુજરાત નહીં, 7 તારીખ પછી આખા દેશમાં શું સ્થિતિ છે અને કોણ ક્યાંથી જીતી શકે છે એનું એનાલિસિસ તમને આ ચેનલ પર મળશે. વિડીયો ગમે તો શેર પણ કરી દેજો. ફરી મળીએ છીએ આવતીકાલે. રજા આપો. નમસ્કાર.